મારે 35 વર્ષ થઈ ગયા આ જગ્યામાં. 35, મારી ઉંમર 7 વર્ષની હતી ત્યાંથી આવ્યા છું.
અને પાઠ
મારું નામ ભાવેશભાઈ.
તમે અહીંયા કેટલા વર્ષથી અહીંયા સેવા કરવા માટે આવો છો?
હું અહીંયા 35 વર્ષ આવું છું.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આજે આપણે એક એવા મંદિરની મુલાકાત લેવાની છે જે છેલ્લા 45 વર્ષથી રામાપીરની સેવા પૂજા કરે છે અને 45 વર્ષથી બારે બાર બીજની દેગ કરે છે અને 15 વર્ષથી Ramapir no pat, જે ભાદરવા મહિનામાં રામાપીરના નવરાત્રિ હોય છે ત્યારે 15 વર્ષથી પાઠ કરવામાં આવે છે. અહીંયા અનેક ભાવિ ભક્તો લાભ લે છે, દર્શનનો લાભ લે છે, પ્રસાદીનો લાભ લે છે અને સેવાનો પણ લાભ લે છે. તો આ ચાલો જાણીએ કે આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે. આ આવેલું છે મહુવા તાલુકાના કોંજળી ગામે. કોંજળીથી 1.5 કિલોમીટર થાય. કોંજળી અને રૂપાવટીની વચ્ચે આવેલું છે અને રૂપાવા નદીની કાંઠે છે. તો ચાલો જોઈએ આપણે આખો વિડીયો.
Aadesh Aadesh Alakh Niranjan.
આ મંદિર બે મંદિર છે અહીંયા, એક છે રામાપીરનું અને એક છે ચામુંડમાં, એટલે કે અહીંયા સોંડાઈમાં તરીકે ઓળખાય છે. અને અહીંયા ભાવિ ભક્તોનું માનવું એવું છે કે અહીંયા જે માતાજીનો વડલો છે ને, આજે અમુક ઉધરસ થઈ હોય, મટતી ન હોય દવાથી, એનો આ સોડિયું જે કહેવાય એનો કટકો તમે ગળામાં બાળકોને પહેરાવો, 15 દિવસની અંદર તમારે બધી ઉધરસ સારી થઈ જાય છે, એવી માન્યતાઓ છે. આજે આપણે પાટનું પહેલેથી છેક છેલ્લે સુધી આપણે બધી જ માહિતી અને વિડીયો લેવાનો છે. એટલે વિડીયો બે ભાગમાં થશે. આ પહેલો ભાગ છે, બીજો ભાગ બીજા દિવસે રિલીઝ કરવામાં આવશે. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ કર્યા વગર જોજો.
તૈયાર થાય ને પછી પાછો લઈ લે.
અહીંયા કુલ 33 જ્યોતનો પાઠ કરવામાં આવે છે. તો આપણે પાઠમાં આપણે વિધિ જે રીતની થાય એ બધી જોવાની છે કે કળશ સ્થાપન કઈ રીતનું કરવું, પછી જ્યારે જ્યોતનો સમય પૂરો થાય ત્યારે એને ઉત્થાપન કેમ કઈ રીતના કરવું, કેવી જ્યોત હોય, એ બધું જ આપણે આજે નિરાતે નિહાળવાનું છે.
પરમેશ્વરાદિ દેવા પૂર્વાંતમ સર્વકામના સિદ્ધિ પૂર્વાંતમ તે કલ્યાણસ્થઃ પરમેશ્વરાદિ દેવતા પૂજિતામ ભવન્તો ભવઃ.
એટલે મિત્રો, વિડીયો સ્કીપ જરા પણ ન કરતા અને નિરાતે જોઈશો. તો જય રામાપીર. ચાલો હવે બીજી આગળ આપણે કાંઈ વાત કરવાની થતી નથી અને વિડીયો કરવી ચાલુ.
બોલ્યો ડાબો હાથ આપો તમે. દાસબંધંદે બલિરાજા બંધાયંદરઃ રક્ષકંકણ સૂત્રાદ બ્રહ્મણાદિ હસ્તે પરમેશ્વરાય.
જય રામાપીર.
તારો જમણો. હરિ ઓમ દ બ્રહ્માદિ દેવા બ્રહ્મ કલ્યાણ પરમેશ્વરાદિ બ્રહ્મનારાયણ પૂજતા સર્વત પરમેશ્વરાદિ બ્રહ્મા સંતે કુર્વંદય બ્રહ્મ કલ્યાણ વિદ્યા સર્વત પરમેશ્વરાદિ દેવમ કુર્વાંદય સર્વતામ ભવંતો ભવઃ. નારાયણી રૂપમ કર્માંગે કલ્યાણ પરમેશ્વરાદિ લક્ષ્મી સ્વયં પૂજતા સર્વત કર્માંગ કલ્યાણતશ્ચ પરમેશ્વરાદિ દેવમ પૂજતામ ભવંતો ભવઃ. હસ્તે રક્ષકંકણ સૂત્રાદ કર્માંગમ કલ્યાણસ્તવલિરાજા બંધાયંદય સર્વતો કલ્યાણમ પ્રસન્નામ ભવઃ. બ્રહ્મા મુરારી શત પરમેશ્વરાધિ બ્રહ્મનારાયણ પૂજતા સર્વત કલ્યાણસ્થઃ પરમેશ્વરાદિ દેવમ ભવંતો ભવઃ. બે હાથ જોડી આપણા માતા પિતા, આપણા કુળદેવીમાં, આપણા ઈષ્ટદેવ રામદેવજી મહારાજ, જે કોઈ ભગવાનના નામ આવડતા બધાના બે હાથ જોડી નામ લેવાના છે. હરિ ઓમ શ્રીમદ માતૃપિતૃ સણકમેભ્યો નમઃ, શ્રીમદ કામદેવતાભ્યો નમઃ, કુળદેવતાભ્યો નમઃ. હરિ ઓમ શ્રીમદ કેશવાય નમઃ સ્વાહા. પી જાઓ. હજી એકવાર લેવાનો છે. હરિ ઓમ શ્રીમદ નારાયણાય નમઃ સ્વાહા. એક નાનો ભવંતો ભવ. ખાલી હું કરવું? વાઈટ વાઈટ દે ને તો હવે તારે દિવાકરમ દીપ જ્યોતિ નમસ્તુતે દીપમ પૂર્વાંતમ દીપ કલ્યાણ પરમેશ્વરાધિ દીપ નારાયણ નમસ્તુતે ભવંતો ભવઃ. બે હાથ જોડી દીવા ગણપતિ મહારાજના ચરણમાં મૂકી અને બે હાથ જોડી ગણપતિ મહારાજને નમસ્કાર કરો. તમારા હનુમાનજી મહારાજને તમારા અહીંયા તમારા વચ્ચે નામ બરોબર. હરિ ઓમ આગચ્છતે ગણનાયકમ ગણપતિ ગજાનન દેવતા.
મંડળ આપ્યું. તો આપણા આંગણે પધાર્યા તો આપણે એના પગ ધોવા પડે, હાથ ધોવા પડે, પીવાનું પાણી આપવું. 3 ચમચી પાણી તમે ઈ મૂર્તિ પર, તમે પણ એમ, તમે એમ. હરિઓમ ગણાનંદ વાહનિધિ. હવે એમાંથી બહેનો એક ચમચી પંચામૃત લઈ અને ગણપતિ દાદા ઉપર ચડાવે. હરિઓમ ગણનાયકમ ગણપતિ સ્નાનાર્થે શુદ્ધોક્ત જલાચમનીયમ જલમ સમર્પયામિ ભવઃ.
તારે સારું છું.
પાછું બહેનો પંચામૃતની ચમચી ભરી લે અને ભગવાનને આપણે મધથી સ્નાન કરાય છે એવી ભાવના કરજો. હરિઓમ રિદ્ધિબુદ્ધિ સહિતમ શ્રીમદ મહાગણપતિ ગજાનન દેવતા મધ સ્નાનમ સમર્પયામિ. 2 ચમચી પાણી ચડાવી દેવાય. મધ સ્નાનાર્થે શુદ્ધોક્ત જલાચમનીયમ જલમ સમર્પયામિ ભવઃ. પાછું બહેનો પંચામૃત ભરી લે. હવે ભગવાનને દહીંથી સ્નાન કરાવે છે એવી ભાવના કરજો ભાઈ. હરિઓમ રિદ્ધિબુદ્ધિ સહિતમ શ્રીમદ મહાગણપતિ ગજાનન દેવતા દહીં સ્નાનમ સમર્પયામિ. 2 ચમચી શુદ્ધ પાણી ચડાવી દો. દહીં સ્નાનાર્થે શુદ્ધોક્ત જલાચમનીયમ જલમ સમર્પયામિ ભવ. પાછું બહેનો પંચામૃત ચડાવો. હવે ભગવાનને આપણે ઘીથી સ્નાન કરાવતા એવી ભાવના કરજો. હરિઓમ રિદ્ધિબુદ્ધિ સહિતમ શ્રીમદ મહાગણપતિ ગજાનન દેવતા પરમેશ્વરાદિ વ્રત સ્નાનમ સમર્પયામિ ભવ.
એ તો છે જ ને.
2 ચમચી પાણી ચડાવી દો ભાઈ. વ્રત સ્નાનાર્થે શુદ્ધોક્ત જલાચમનીયમ જલમ સમર્પયામિ ભવ. હવે પાણીની ચમચી ભરી દો ભાઈ, આમાં મૂકી દો. ભગવાન ઉપર જે ફૂલ ચડાવ્યું છે ચમચીમાં લઈને ભાઈઓ જમણા હાથમાં લઈ લે. ખાલી ખાલી હાથમાં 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 ચમચી નહીં, બસ ચમચીમાં લઈને ચડાવ્યું નહીં. આપણે ગમે એ પાકડી લઈ લે. હાથમાં જમણા હાથમાં લેવાનું છે. એટલે કરી મસ્તક ઉપર ચડાવી ભગવાનની આગળ પાછું મૂકી દો. ગણનાયકમ ગણપતિ ગજાનન દેવતા પરમેશ્વરાદિ મંત્ર પુષ્પાંજલિયમ સમર્પયામિ. બધા એક એક શુદ્ધ પુષ્પ ચડાવી દો ભાઈ. શુદ્ધો પુષ્પાંજલિ પૂર્વંતમ કલ્યાણમ પરમેશ્વરાદિ દેવમ સમર્પયામિ ભવઃ. એમનો મોટો લેવું
કેમ
ગણપતિની માથે ધાર કરાવવી હોય.
એ સાંજે પણ
નાનો લોટો છે કે અવળો જ છે? ભક્તવાસમ સમરણમ નિત્યાયો સતકર્માર્થે પ્રથમસમ વક્રતુંડમેકદંતે દ્વિતીયમ તૃતીયમ કૃષ્ણપક્ષમ ગજવર્ણમ ચતુર્થમ લંબોદરમ પંચમમ વિઘ્નરાજેન્દ્રમ ધૂમ્રર્ણમષ્ટહમ નવમ બાલચંદ્રમ દશારા કરો બેનો ભાઈઓ ગણપતિ હાથમાં લઈ લો, શુદ્ધ જળથી સ્નાન કરાવો. હરિ ઓમ ન ગંગા યમુના સહિત સિંધુ સરસ્વતી નર્મદે કાવેરી ખ્યાતાદિયાદ ગંડકી પૂર્ણા પૂર્ણધલય સમુદ્ર સહિતમ દેવમ કલ્યાણ પરમેશ્વરા સદાત કલ્યાણ પરમેશ્વરાદિ દેવતા પૂર્વંતમ નારાયણ કરુણાંતે પરમેશ્વરામ ભવંતો ભવઃ યામિ ભવઃ. વસ્ત્રાદિ ત્યાં કેમ ખંભે રૂમાલ રાખ્યો? વસ્ત્રાદિ વસ્ત્રતાંબુલામ કુર્વંદમ કલ્યાણ પરમેશ્વરાદિ. એક ટુકડો લઈ અને હજી વસ્ત્ર તિલક ચંદન પુરવાસદાતશ્ચ કર્માંગમ કલ્યાણ પરમેશ્વરાદિ દેવે પૂજતા સહ સર્વતામ કલ્યાણમ પરમેશ્વરામ ભવંતો ભવઃ. બાજુમાં સોપારી, બંને સોપારીને ભરી લો. હજી ગણપતિ ક્યાં જાવ તો હનુમાન ક્યાં ગઈ?
અડધી અડધી કરી.
બંને સોપારીને બેનો ચાંદલો કરો. ઓલા બેન પાસે ચાંદલો કરાવજો, થોડુંક એવું લાગે તો પાલી જાય. આપણે એમ કરે, ભગવાન ગણપતિ દાદાની ઉપર પુષ્પ ચડાવો ભાઈ. પુષ્પાંજલિ રૂપમ કર્માંગ સદા કલ્યાણ પરમેશ્વરાધિ ગણનાયકમ ગણપતિ ગજાનંદ દેવતામ પરમેશ્વરાધિ પુષ્પાંજલિયમ સમર્પયામિ. બે હાથ જોડી અને નમસ્કાર કરો ભાઈ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબવ ગણપતિ દાદા સને નિધાયંતો ભવ. દાદા તનીને લઈ લીજો દાદા આ ખૂણા ઉપર ભવ. તમારી પૂજાની થાળીમાં સોપારી છે કે એ સોપારી ઈવડે સોપારી લઈ લેવાની છે. ઓમ નવગ્રહ દેવતા પૂજનાથ કલ્યાણ પરમેશ્વરાદિ ગ્રહ મંડલો રાજા પૂજનાથે સોમ નિમિત્તે નવગ્રહ દેવતા હયામિ સ્થાપયામિ. રવિ નિમિત્તે નવગ્રહ દેવતા હયામિ સ્થાપયામિ. તમારી બાજુ બાકી આવે. પૂર્વે ઋગ્વેદાયમ પૂજ્યામિ આહ્યામિ ભવઃ. ભાવેશભાઈ પાછળના ભાગે. પશ્ચિમે અજુર્વેદાયમ પૂજ્યામિ આહ્યામિ ભવઃ. પૂજતામ પરમેશ્વરાં ભવ. મૂકી દો આમ આમ. બસ. હરિઓમ પંચા સર્વરૂપાય કલ્યાણમ પંચવિદ્યા સૌત પરમેશ્વરાદિ પંચદેવામ ભવંતો વધાવતાની બસ અહીંયા. હવે ઈ કળશને ભાઈઓ જમણા ખંભે લઈ લ્યો અને બેનો એને ખાલી હાથ અડાડી રાખે. હરિઓમ વાસંતમ કર્મા સદા કલ્યાણ પરમેશ્વરાદિ દેવતા કુર્વંતઃ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ ભવંતો ભવઃ. કળશને નીચે લાવી આમ બે જણાના હાથ રાખી અને માથું નમાવી પગે લાગો. બ્રહ્મા વિદ્યા સદાત બ્રહ્મનારાયણ ભવંતમ કલ્યાણ બંદે લઈ લેવી કળશ. ઓલા તમે નીચે મૂકી દો, તમે હેઠે મૂકી દો, તમે અહીં મૂકી દો. ભાવેશભાઈ લ્યો જમણા ખંભે ભાવેશભાઈ. હરિઓમ બ્રહ્મણાઃ મહ્યતમસા કુટુંબે સ્વયં કલ્યાણ સહિત પરમેશ્વરા. થાળી વરી લઈને તમે તારે મૂકી દો, બસ મૂકી દો તમે ભલે બસ.
બસ, ઓકે, રેડી. હાલો, એ કળશને બે હાથ જોડી નમસ્કાર કરો ભાઈ. નમો નમસ્તે સ્ફટિકાંતહારાય સુશ્વેતવારાય સુમંગલાય. મંગલમ ભગવાન ગણપતિ, મંગલમ દુંડીકર્ણાય, મંગલમ પાર્વતી પુત્રાય, મંગલાયમ તનો હરે. સર્વમંગલમ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આરતીની થાળી નીચે મૂકી દો. એક ચમચી પાણી લઈ આરતીની થાળીની બહાર.
આ બેને કરે તો ઓલું કાંઈક હતું એને.
હવે સતી તો પાંચ તો શો નો છે આરતીની બહાર હો થાળીની. યાનિકા આરતી ઉપર ફેરવે. હરિઓમ યાનિકાની પરીક્ષણાર્થે પાપાનર્થાત જન્માંતરામ કૃતજ્ઞામ પદે પદે ભવઃ. પૂર્વાસદાત કલ્યાણમ મંત્ર પુષ્પાંજલિ રૂપમ કર્માંગે મંત્ર પુષ્પાંજલિયમ સમર્પયામિ ભવઃ. દેવા પુરુષાદ સર્વતમ મંગલમ કર્માંગ કલ્યાણમ પરમેશ્વરાધીમ નારાયણમ. હવે તું આરતી લઈ લે બે હાથે. આતઃ પવિત્રા સર્વતઃ પવિત્ર કલ્યાણંતઃ પવિત્રાંતો પવિત્રામ ભવઃ. ડાબો હાથ મોઢાડો રાખી જમણા હાથે ભગવાનને જમાડવાનું છે. હરિઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા.
આ વિડીયોનો બીજો ભાગ ટૂંક સમયમાં, એટલે કે આ વિડીયો અપલોડ થાય એના ત્રીજા દિવસે જ અપલોડ કરી દેવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં.
બે હાથ જોડી આંખો બંધ કરી ભગવાન જમે છે ભાવના કરો. યહમ વિશ્વાનરો ભૂત્વાદ પ્રાણીના દેહમાસિતસ્ય પ્રાણા પ્રાણ સમાયુક્તઃ દેહપચંદાત્મ કારણાતમ.
કઈ રીતનો આપણે જ્યોતનો પ્રાગટ્ય થયું રામાપીરની જ્યોતનું, અને કઈ રીતનો બધી વિધિ કરી છે, કઈ રીતનો બધો પ્રસાદ આપ્યો છે બાળકોને, કેટલા બાળકો હતા, ઘણા ભક્તોએ લાભ લીધો.
ઓમ સહના ભવતુ. કાંઈ ઓછા હોય, અથવા ભગવાન ભૂલ થઈ હોય તો તારો બાળક ગણી અને અમને માફ કરજે. ન જાનામિ મંત્રો, ન જાનામિ પૂજન, ન જાનામિ ધર્મો, ન જાનામિ ચાર્થો, ન જાનામિ પુણ્યમ, ન જાનામિ પાપમ.
આ બધો જ આપણે દર્શનનો લાભ લેવાનો છે, તો જોવાનું ચૂકશો નહીં. જય રામાપીર.
ગતિ સ્વં ગતિ સ્વં તમેકા ભવામિ, ગતિ સ્વં ગતિ સ્વં તમેકા ભવામિ. બોલીએ રામદેવજી મહારાજની જય, હનુમાનજી મહારાજની જય, ગણપતિ ગજાનંદ મહારાજની જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, સનાતન ધર્મની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. શ્રી અસ્તુ કલ્યાણ અસ્તુ.